પાટણના ગોપાલ કૃષ્ણ સેવા ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ, શૈક્ષણિક કીટ અપાઈ. પાટણમાં ગોપાલ કૃષ્ણ સેવા ટ્રસ્ટ દ્વારા વર્ષ ઓગણીસો ઇઠ્ઠોતેર, ઓગણીસો ચોર્યાસી અને ઓગણીસો નેવ્યાસીમાં પરમ પૂજ્ય વંદનીય ડોંગરેજી મહારાજ દ્વારા આયોજિત ભાગવત સપ્તાહમાં આવેલ દાન ભેટની રકમ શહેર અને પંથકના જરૂરિયાતમંદ પરિવારજનોમાં જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પૂરી પાડવા અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ ટ્રસ્ટ દ્વારા વ્યાજની રકમ શૈક્ષણિક કાર્યમાં વાપરવાનો નિર્ણય કરી છેલ્લા વીસ વર્ષથી શહેરની સરકારી, અર્ધ સરકારી તેમજ જરૂરિયાતમંદ શાળાના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ સહિતની શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવી રહી છે. ત્યારે ચાલુ સાલે સોમવારના દિવસે ગોપાલ કૃષ્ણ સેવા ટ્રસ્ટ દ્વારા શહેર અને પંથકની સરકારી, અર્ધ સરકારી અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓવાળી જુદી જુદી પાંસઠ જેટલી શાળાઓના પંદરસોથી વધુ વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ અને શૈક્ષણિક કીટ વિતરણ કરવાનો કાર્યક્રમ આયોજિત કરાયો હતો. આ શૈક્ષણિક કીટ વિતરણના કાર્યક્રમમાં ગોપાલ કૃષ્ણ સેવા ટ્રસ્ટ પાટણના managing trustee doctor Shankarbhai Patel, doctor જે કે પટેલ, જોઈતાભાઈ પટેલ, હર્ષદભાઈ ખમાર, દિલીપભાઈ સુખડિયા સહિતના સભ્યો સાથે વિવિધ શાળાના આચાર્યો, સંચાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.